ગરમીથી ભલે રાહત મળી છે, પરંતુ પાણીનો પોકાર આજે પણ રાજ્યમાં જોવા મળી રહ્યો છે અને પાંત્રીસ ગામો એવા છે રાજ્યના કે જ્યાં પીવાના પાણી માટે ટેન્કર્સના ફેરા શરૂ થઈ ગયા છે. જેમાં રાજકોટ છે, બનાસકાંઠા છે અને કચ્છ જિલ્લાના જે ગામો છે તેની સ્થિતિ વિકટ બની છે. ટેન્કર આવે છે, લોકો તેમાંથી પાણી ભરે છે, પણ નળમાં કે ઘરમાં પાણી નથી આવતું. પાંચ જિલ્લા એવા છે જેના પાંત્રીસ ગામોમાં એકસો નવ ટેન્કર્સ દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. ચૂંટણીના કારણે ઉનાળાનો માસ્ટર પ્લાન તૈયાર જ ન થયો અને તેના કારણે ગામે ગામ ટેન્કરથી પાણી આપવાની ફરજ પડી છે. બનાસકાંઠાના નવ ગામ છે, કચ્છ જિલ્લાના ચૌદ ગામમાં ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. તો સુરેન્દ્રનગર, ગીર સોમનાથના ગામોમાં પણ ટેન્કરથી પાણી પહોંચાડાય છે. રાજકોટમાં સૌની યોજના વચ્ચે ત્રણ તાલુકામાં ટેન્કર દોડાવવા પડી રહ્યા છે. જિલ્લા કલેક્ટરે પણ સ્વીકાર્યું છે કે ચૂંટણીના કારણે ઉનાળાનો માસ્ટર પ્લાન તૈયાર નથી થઈ શક્યો, તેના કારણે જે ગામડામાં પાણીની તકલીફ હોય ત્યાં ટેન્કર્સના ફેરા મંજૂર કરવા સત્તા અપાઈ છે. સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં ટેન્કર યુગની શરૂઆત થઈ ચૂકી છે.